રાજકોટ શહેર અગ્નિકાંડ મુદ્દે આગામી તારીખ પચીસના રોજ રાજકોટ બંધનું એલાન રાજકોટ શહેર કોંગ્રેસે આપેલ છે. જે અન્વયે આજરોજ કિસાનપરા ચોક ખાતે પત્રિકા વિતરણનો કાર્યક્રમ ધારાસભ્ય વડગામ કોંગ્રેસ જિગ્નેશ મેવાણી, રાજકોટ શહેર પ્રમુખ કોંગ્રેસ અતુલ રાજાણી, પાલભાઈ આંબલિયા, ઓબીસી ડિપાર્ટમેન્ટ પ્રમુખ મહેશભાઈ રાજપૂત સહિત વીસ જેટલા કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા અને કિસાનપરા ચોકથી આમ્રપાલી રોડ ઉપર પત્રિકા વિતરણ કરવામાં આવ્યું હતું.
જાણો છો એમ અગ્નિકાંડના પીડિતોને અમે બધા જ બોતેર કલાકના ઉપવાસ ઉપર બેઠેલા પોલીસ કમિશનર કચેરી રાજકોટનો ઘેરાવ કર્યો. સતત સરકાર સમક્ષ રજૂઆતો કરી. પીડિત પરિવારો પોતે અમદાવાદની સડકો પર નાગરિકોનું સમર્થન માંગવા માટે નીકળ્યા. એ છતાં રાજ્યની આ નફ્ફટ અને નિર્ભર સરકાર એમની ન્યાયી વાજબી માગણીઓ પણ સ્વીકારવા તૈયાર નથી. એટલે અમે અગાઉ કરેલા એલાન મુજબ પચીસ તારીખે સ્વયંભૂ રાજકોટની જનતા બંધ પાડે અને આ ઘટનાને માસિક પુણ્યતિથિ છે પચીસ તારીખે, એ દિવસે સમગ્ર રાજકોટ શહેર બંધ રહે તો સરકાર ઉપર જરૂરી પ્રેશર બને અને પીડિતોની માગણી મુજબ નોન કરપ્ટ અધિકારી તપાસ ટીમમાં આવે, ચાર લાખનું વળતર વધીને એક કરોડ થાય અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે. મોટા મગરમચ્છ અને ભાજપના નેતાઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અગ્નિકાંડમાં ન્યાય મળવાનો નથી એવું આપણે સ્પષ્ટ લાગે છે. એટલે પચીસ તારીખે ડંકાની ચોટ ઉપર પણ સૌને હાથ જોડીને વિનંતી કરી રાજકોટ બંધ.
રાજકોટની જનતા તરફથી શું મળી રહ્યું છે?
બહુ સારો પ્રતિસાદ છે. સૌની લાગણી ધીરે ધીરે જોડાઈ રહી છે અને બધાનું કહેવું છે કે સાચો મુદ્દો છે અને આ મુદ્દામાં લડવું જ જોઈએ.